હિન્દુ માન્યતાઓ અનુસાર નવરાત્રિના નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શક્તિની સાધના સાથે જોડાયેલા પાવન પર્વમાં સાતમા નોરતે દેવી દુર્ગાનું સ્વરૂપ મહાકાળીનું પૂજન કરવામાં આવે છે. ખુલ્લા કેશ અને કાળા રંગનું શરીર ધારણ કરેલા દેવી કાળીના સ્વરૂપને જોઈને આરાસુરી શક્તિઓ કાપી ઉઠે છે. મા કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરવા માટે જાણીતી છે, તેથી તેનું નામ કાલરાત્રિ છે. મા કાલરાત્રિ મા દુર્ગાનું સાતમું સ્વરૂપ છે. ત્રણ આંખોવાળા દેવી પણ તેમને કહેવાય છે. એવું કહેવાય છે કે નવરાત્રિમાં સાતમા દિવસે જે પણ મા કાલરાત્રિની આરાધના કરે છે તેની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. મા કાલરાત્રિની પૂજા કરવાથી ભય અને રોગોનો નાશ થાય છે. તેની સાથે જ ભૂત, પ્રેત, અકાળ મૃત્યુ, રોગ, શોક વગેરે તમામ પ્રકારની પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. એટલું જ નહીં, માના આશીર્વાદ મેળવવાથી શનિ દોષ પણ દૂર થાય છે. એવું કહેવાય છે કે શુંભ, નિશુંભ અને રક્તબીજને મારવા માટે દેવી દુર્ગાએ કાલરાત્રિનું રૂપ ધારણ કરવું પડ્યું હતું. દેવી કાલરાત્રિનું શરીર અંધકાર જેવું કાળું છે. તેમના શ્વાસમાંથી અગ્નિ નીકળે છે. માતાના વાળ લાંબા અને વિખરાયેલા છે. ગળાની માળા વીજળીની જેમ ચમકે છે. માતાની ત્રણ આંખો વિશાળ અને બ્રહ્માંડ જેવી ગોળ છે. માતાને ચાર હાથ છે, જેમાં એક હાથ ખડગ એટલે કે તલવાર, બીજા હાથમાં લોખંડી શસ્ત્ર, ત્રીજો હાથ અભય મુદ્રામાં અને ચોથો હાથ વર મુદ્રામાં છે. માં કાલરાત્રિની પૂજા સપ્તમી તિથિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને કરવી જોઈએ. સ્નાન કર્યા બાદ માતાની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. મા કાલરાત્રિની પૂજામાં મીઠાઈ, પાંચ પ્રકારના ફળ, અક્ષત, ધૂપ, સુગંધ, ફૂલ અને ગોળ નૈવેદ્ય વગેરેનો પ્રસાદ ધરવામાં આવે છે. આ દિવસે ગોળને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. માં કાલરાત્રિને ગોળ અથવા તેમાંથી બનાવેલી વાનગી અર્પણ કરવી જોઈએ. પૂજા કર્યા બાદ માતાના મંત્રોનો જાપ કરવો જોઈએ અને તેમની આરતી કરવી જોઈએ. દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરવો જોઈએ. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.